નવરાત્રિમાં રોજ સવારે આ કામ જરૂર કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આ વર્ષે શારદીય નવરાત્રિ પર ખૂબ જ શુભ સંયોગ બની રહ્યા છે. આ વખતે નવરાત્રિ 7 નહીં, 8 નહીં, પરંતુ પૂરા 9 દિવસ સુધી મનાવવામાં આવશે. વૈષ્ણવ માતાનો આશીર્વાદ તમારા પર બની રહે. આ વખતે નવરાત્રિ પૂરા 9 દિવસ સુધી ચાલશે. ના તો એક પણ દિવસ ઓછો થશે અને ના એક પણ દિવસ વધારે હશે. પૂરા 9 દિવસ સુધી માતા રાણીની સાચા હૃદયથી ભક્તિ કરવામાં આવશે. 9 દિવસની નવરાત્રિ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે અને તે અત્યંત દુર્લભ હોય છે. તમને જણાવી દઈએ કે આ વખતે જે શારદીય નવરાત્રિ છે તે 3 ઓક્ટોબર ગુરુવારથી લઈને 11 ઓક્ટોબર શુક્રવાર સુધી રહેવાની છે. એટલે કે દુર્ગા અષ્ટમી દર ઓક્ટોબરે ગુરુવારે મનાવવામાં આવશે અને નવમી 11 ઓક્ટોબરે મનાવવામાં આવશે અને દસમી એટલે કે દશેરા 12 ઓક્ટોબરે મનાવવામાં આવશે. અને મિત્રો, 11 ઓક્ટોબરે જ મોટી સાચી શ્રદ્ધા અને ભક્તિ સાથે કન્યા પૂજન કરવામાં આવશે. તમે ઈચ્છો તો દુર્ગાષ્ટમી પર પણ તમે કન્યા પૂજન કરી શકો છો. શારદીય નવરાત્રિ પર કળશ સ્થાપનાનો જે શુભ મુહૂર્ત છે તે 3 ઓક્ટોબર સવારે 6:17થી સવારે 7:42 સુધી રહેશે. સાથે જ અભિજીત શુભ મુહૂર્ત 11:45થી લઈને બપોરે 12:34 સુધી હશે. મિત્રો, જો નવરાત્રિનો પવિત્ર તહેવાર માતા દુર્ગાને પૂરી રીતે સમર્પિત હોય છે અને નવદુર્ગાને જ શક્તિ સ્વરૂપા કહેવામાં આવે છે. આ સંસારમાં શક્તિથી વધુ બીજું કંઈ નથી. ભગવાન શંકરની શક્તિ વગર બધા સમાન હોય છે, એટલે કે મૃતક સમાન માનવામાં આવે છે. તો આજની આ વિડીયોમાં અમે તમને નવરાત્રિના દિવસોમાં એક ઉપાય બતાવીશું, જે તમે કરશો તો તમારા જીવનમાં તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમારા જીવનમાંથી ગરીબી, દુઃખ, તકલીફ બધું જ ખતમ થઈ જશે. તમારી મનોકામના પૂરી થશે. અને જો તમે આજની વિડીયોને મિસ કરી દીધી તો તમારે આખી જિંદગી પસ્તાવવું પડશે. અને મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ માહિતી આપવાના છીએ. જો તમે આ આવનારી નવરાત્રિમાં એક એવા વૃક્ષ વિશે જણાવીશું જેને તમે સ્પર્શ કરીને આવશો તો તમારા જીવનની બધી મુશ્કેલીઓ ખતમ થઈ જશે. માત્ર તમારે તે વૃક્ષને સ્પર્શ કરીને આવવાનું છે. એટલા માટે તમારે આ વિડીયોને બિલકુલ પણ મિસ નથી કરવાની. મિત્રો, જો તમારી પણ દુકાન ધંધા બંધ પડી ગયા છે, પૈસાની તમારા જીવનમાં મુશ્કેલી ચાલી રહી છે, ઘરમાં લોકો બીમાર રહે છે, એકબીજા સાથે તમારા ઘરમાં બનતું નથી, એકબીજાના લડાઈ ઝઘડા થતા રહે છે, શત્રુ તમને ખૂબ વધારે પરેશાન કરે છે, પૈસા આવવામાં તમામ માર્ગો બંધ થઈ ગયા છે, પૈસા આવે તો છે, તરત જ ચાલ્યા જાય છે. પૈસા બિલકુલ પણ તમારી પાસે રહેતા નથી. આખો દિવસ તમારા મનમાં નકારાત્મક વિચારો આવતા રહે છે અથવા તમારા શક્તિમાં તમને આળસ રહે છે. જો ઘરમાં એક પછી એક મૃત્યુ થતી જાય છે, ઘર તમને ખાવા દોડે છે, ઘરમાં સંકટ સતત વધતા જાય છે, તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોઈ લેજો. મિત્રો, નવરાત્રિના પવિત્ર પર્વમાં નવરાત્રિમાં કોઈ પણ દિવસે અમે વિડીયોમાં જણાવવાના છીએ. જો તમે આ ઉપાય સાચા મનથી કરી લીધો તો એવી વ્યક્તિને ધનવાન બનતા દુનિયાની કોઈ પણ તાકાત નહીં રોકી શકે. ધની બનવાની સાથે સાથે જે પણ તમારી મનોકામના છે તે પણ પૂરી થઈ જશે. તત્કાળ નવરાત્રિના સમયે તે મનોકામના તમને પૂરી થતી દેખાશે. મૂર્ખ વ્યક્તિ જ હશે જે આ પ્રકારનો ઉપાય નવરાત્રિના સમયે નહીં કરે, પોતાની દરિદ્રતા લાવવાનો પ્રયાસ કરશે. એટલા માટે અમે તમને જણાવી રહ્યા છીએ કે આ વિડીયોમાં તમારા ફાયદા માટે જ અને તમારા પરિવારના ફાયદા માટે અંત સુધી જરૂરથી જોજો. મિત્રો, નવરાત્રિનો પવિત્ર તહેવાર માતા દુર્ગાને પૂરી રીતે સમર્પિત હોય છે અને માતા દુર્ગાની કૃપા મેળવવાનો ખૂબ જ સારો સમય હોય છે. નવરાત્રિના 9 દિવસ માતા રાણી આપણા બધાના ઘરમાં આવી જાય છે અને આપણા બધાના ઘરમાં રહે છે અને તમામ જેટલા પણ વૃક્ષો છે, તમામ જેટલી પણ જડીબુટ્ટીઓ છે, બધામાં માતા રાણીનો વાસ થઈ જાય છે. આ મિત્રો, વિના વિલંબે હવે આ ઉપાયો વિશે જાણી લઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દેવીના અનેક સ્વરૂપો કહેવામાં આવ્યા છે, જેમાં વૃક્ષોને ભીમા દેવીના સ્વરૂપ કહેવામાં આવે છે. તો આજે હું તમને પવિત્ર પાવની વૃક્ષ વિશે જણાવીશ. નવરાત્રિનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે. નવરાત્રિના પવિત્ર તહેવારમાં કેટલાક એવા વૃક્ષો છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે. આ દેવી વૃક્ષો છે જે દેવીના સ્વરૂપમાં હોય છે, માતા કાલીના સ્વરૂપમાં હોય છે અને આપણા ધર્મમાં વૃક્ષોને છોડવાઓની દેવી દેવતાઓને માનીને આપણે તેમની પૂજા કરીએ છીએ અને આપણે પૂજા કરવી પણ જોઈએ. વિજ્ઞાન પણ કહે છે કે વૃક્ષો અને છોડવાઓને માનવને મફતમાં પ્રાણવાયુ આપે છે. વૃક્ષો અને છોડવાઓ આપણને ઓક્સિજન આપે છે અને આપણા કાર્બન ડાયોક્સાઇડને ગ્રહણ કરીને બધી નકારાત્મક વસ્તુઓને પોતાની અંદર શોષી લે છે અને આપણને તાજગી આપે છે. વૃક્ષ પોતે તેજ તડકામાં તપે છે, પરંતુ માનવને શીતળ છાયા આપે છે. નવરાત્રિના સમયમાં કેટલાક એવા વૃક્ષો અને છોડવાઓ આપણા ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યા છે જેને સ્પર્શ કરવાથી વ્યક્તિની બંધ કિસ્મતના તાળા ખુલી જાય છે અને વ્યક્તિનું સૌભાગ્ય ચમકી ઉઠે છે.
આપણા શાસ્ત્રોમાં વૃક્ષ અને છોડવાઓને ખૂબ જ ગુણકારી કહેવામાં આવે છે. અનેક બીમારીઓના ઈલાજ વૃક્ષ અને છોડવાઓમાં છુપાયેલા હોય છે, જડીબુટ્ટીઓમાં છુપાયેલા હોય છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પણ સ્વયં કહ્યું છે કે વૃક્ષમાં હું પીપળનું વૃક્ષ છું. પીપળના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળના વૃક્ષની આયુ સૌથી વધારે હોય છે, સૌથી અધિક હોય છે. પીપળના વૃક્ષનું સર્વશક્તિમાન પૂજા પાઠમાં અત્યધિક મહત્ત્વ હોય છે. એટલા માટે જ કૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે હું વૃક્ષમાં પીપળનું વૃક્ષ છું. તો ચાલો આજે હું તમને નવરાત્રિના સમયમાં સ્પર્શ કરવાના યોગ્ય વૃક્ષો વિશે જણાવીશ. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રોમાં અનેક એવા વૃક્ષો છે જે કલ્યાણકારી હોય છે, મંગલકારી હોય છે. જો આ વૃક્ષોને સ્પર્શ કરીને તો તમે તમારી બધી પ્રકારની પરેશાનીઓ, બધા પ્રકારના કષ્ટો સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને નવરાત્રિના સમયમાં તેની અસર કેટલાય ઘણી વધી જાય છે. નવરાત્રિના સમયને શક્તિનો તહેવાર કહેવામાં આવે છે. શક્તિનો તહેવાર કેમ કહેવામાં આવે છે? કારણ કે આ સમયે અચેતન વસ્તુઓ પર ચેતનાયુક્ત થઈ જાય છે. અર્થાત કે આ સમયે જે શક્તિ આપણી ધરતીલોકમાં આવી જાય છે, નવદુર્ગાને આપણે શું કહીએ છીએ કે આપણે શક્તિ કહીએ છીએ. તો માતા રાણી આ ધરા પર આવે છે, આ પૃથ્વીલોક પર છે, તો જેટલા પણ વૃક્ષો અને છોડવાઓ છે, જીવજંતુ છે, ચર અચર બધા પ્રકારની વસ્તુઓ છે, તે બધામાં પ્રાણ આવી જાય છે. આ બધામાં શક્તિ નિહિત થઈ જાય છે, જાગૃત થઈ જાય છે. તો આ સમયે ઘરના દેવી સ્વરૂપ કહેવાયેલા જે વૃક્ષો અને છોડવાઓ હોય છે તેમને જઈને સ્પર્શ કરી આવો તો તમારા જીવનની પરેશાનીઓ, દુઃખો, તકલીફો, કષ્ટો, રોગો, બીમારીઓ, કલેશો, જીવનમાં ચાલી રહેલી મોટી સમસ્યાઓ બધી સમાપ્ત થઈ જાય છે. કાળ સર્પદોષ, શનિદોષ, રાહુ દોષ તરત જ તેના પર અસર બતાવે છે. મિત્રો, આજે હું તમને 3 છોડવાઓ વિશે જણાવીશ અને આ ત્રણેય છોડવાઓને દેવવૃક્ષ કહેવામાં આવે છે. વિડીયોને ધ્યાનથી જોજો. જો આજનો વિડીયો મિસ કરી દીધો તો પછી આખી જિંદગી તમારે પસ્તાવવું પડશે, કારણ કે નવરાત્રિ જ એવો તહેવાર હોય છે, એક એવો સમય હોય છે કે માત્ર 9 દિવસની અંદર જ તમારે લાંબી પૂજાપાઠ કરવાની જરૂર પડતી નથી. માત્ર 9 દિવસોની અંદર જ તમને તમારી સમસ્યાને, તમારી ગરીબીને સ્વયં તમારી આંખો સામે સમાપ્ત થતી જોઈ શકો છો. હું જે વૃક્ષ વિશે જણાવી રહી છું આ બધા વૃક્ષો તમને તમારા ઘરોની આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં, માહિતી આપતા પહેલાં હજુ સુધી પણ કમેન્ટ બોક્સમાં જય માતાજી નથી લખ્યું તો જય માતાજી જરૂરથી લખી નાખજો. જ્યારે તમે અમારા કોમેન્ટમાં જય માતાજી લખો છો ત્યારે અમને ખૂબ જ હર્ષ થાય છે અને ખૂબ જ ઉલ્લાસ થાય છે. તમે અમારા વિડીયોને લાઈક કરો છો તો અમારું મનોબળ વધે છે. તમે બધા લોકો માટે આ બધું જ્ઞાનભર્યું છે, સારી સારી માહિતી હોય છે. તમે બધા લોકો માટે જે ઉપાયો જણાવું છું, જે ઉપાયો ખૂબ જ સરળ હોય છે, ખૂબ જ સહેલા હોય છે અને આ રામબાણ કામ કરે છે. જે રીતે આજે પ્રભુના જે બાણ હોય છે તે અચૂક હોય છે, તે જ રીતે આજે મારા વિડીયોમાં જણાવેલ જે ઉપાય હોય છે તે અચૂક હોય છે, કદી પણ નિષ્ફળ જતા નથી. તો વિડીયોને ધ્યાનથી જોજો કે કયા એવા 3 વૃક્ષો છે જેને આપણે સ્પર્શ કરીને નવરાત્રિના સમયમાં જરૂરથી આવવું જોઈએ. એક ખાસ વાત બધા દર્શકોને જણાવવા માંગુ છું કે નવરાત્રિના સમયમાં જેટલું વધારે શક્ય હોય તેટલું દેવ વૃક્ષની પૂજા જરૂરથી કરવી જોઈએ. મિત્રો, દેવવૃક્ષમાં ઘણા પ્રકારના વૃક્ષો હોય છે. ચાલો હું તમને જણાવીશ કે કયા વૃક્ષને સ્પર્શ કરવાથી આપણી ગરીબી દૂર થાય છે. મિત્રો, સૌથી પહેલો ઉપાય એ છે કે તમારે સૌથી પ્રથમ પીપળાના પાન લેવાના છે અને આ રીતે તમારે પીપળાના પાન લઈને આવવાના છે. ત્યારબાદ તમારે 5 પ્રકારની મીઠાઈઓ લાવવાની છે, જેમ કે આ વિડીયોમાં તમને જણાવ્યું છે. મિત્રો, ધ્યાન રાખો કે તમારે 5 પ્રકારની મીઠાઈઓ લેવાની છે. કોઈ પણ મીઠાઈ લઈ શકો છો, જરૂરી નથી કે મોંઘી દુકાનોથી જ લેવી પડે. જે સામાન્ય કિરાણાની દુકાને મળી જાય છે તે પણ મીઠાઈ લઈ શકો છો, પરંતુ 5 પ્રકારની મીઠાઈ લેવી પડશે, જેને આપણે પંચભોગ કહીએ છીએ. આપણા ધર્મશાસ્ત્રોમાં આને પંચભોગ કહેવામાં આવે છે. 5 પ્રકારની મીઠાઈ લીધા પછી હવે તમારે બીજી વસ્તુ લેવાની છે. એક તાંબાના લોટામાં સ્વચ્છ જળ ભરીને લેવાનું છે. હવે આ ઉપાય કેવી રીતે કરવો છે, ક્યારે કરવો છે, તો મિત્રો નવરાત્રિના કયા સમયે કરવો છે તે વિશેની માહિતી જાણીએ છીએ. તે પહેલાં તમને વિનંતી છે, જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને વિડીયોને તમારા મિત્રો સાથે પણ જરૂરથી શેર કરી દેજો. તો તમારે આ બે વસ્તુઓ લઈ લેવાની છે, એટલે કે 5 પ્રકારની મીઠાઈ, પાનના પાન, એક લોટો જળ. હવે તમારે પીપળાના વૃક્ષ પાસે જવાનું છે. હવે તમારે ત્યાં જઈને શું કરવાનું છે અને તમારે કઈ કામના લઈને જવાનું છે તો આ વિડીયોમાં જણાવીશ. સૌ પ્રથમ તો પીપળાના વૃક્ષની નીચે જવાનું છે. તમારે પીપળાના વૃક્ષને હાથ જોડીને વિનંતી કરવાની છે, હે પીપળ વૃક્ષ અથવા હે વૃક્ષોના રાજા, આ રીતે તમારે પ્રાર્થના કરવાની છે કે મારી ગરીબી દૂર કરો, મારા દુઃખોને દૂર કરો. જેમ કે તમારી દુકાન કે ધંધો બંધ પડી ગયો છે, ચાલતો નથી, તો કહેવાનું છે, મારા પ્રભુ, મારી દુકાન ધંધો બંધ થઈ ગયા છે, જે ચાલતા નથી, આપ કૃપા કરો તે સારી રીતે ચાલવા લાગે, ગ્રાહકોની ભીડ લાગી જાય. આ રીતે તમારે પ્રાર્થના કરવાની છે. પૈસાની અછત છે તો બોલવાનું છે, મહારાજ, અમારા ઘરમાં પૈસા આવતા નથી, માતા લક્ષ્મી અમે તમને લઈ જવા માટે આવ્યા છીએ, આપ અમારી સાથે અમારા ઘરે ચાલો. આ રીતે તમારે પ્રાર્થના કરવાની છે, કારણ કે પીપળાના વૃક્ષમાં માતા લક્ષ્મી તથા ભગવાન નારાયણનો વાસ હોય છે. નવરાત્રિના સમયે તેઓ પૂર્ણ રૂપે જાગ્રત અવસ્થામાં જ રહે છે, એટલા માટે જ નવરાત્રિએ જાગરણનો દિવસ પણ કહેવામાં આવે છે. નવરાત્રિના સમયે જે પણ ઉપાય કરવામાં આવે છે તેનું પરિણામ તમને તરત જ જોવા મળે છે. તો તમારે શું કરવાનું છે? એક લોટો જળને તમારે પીપળાની જળમાં રેડી દેવાનું છે. આ ઉપાય સાંજના સમયે કરવાનો છે. ધ્યાનથી સાંભળો અને સૂર્યાસ્ત પહેલાં આ ઉપાય કરી લેવાનો છે. તો સાંજના સમયે કરવાનો છે. એક લોટો જળને તેની જળમાં રેડી દો અને તમારી મનોકામના બોલતા જળને ચડાવી દેવાનું છે. પછી એક લોટો જળ રેડ્યા પછી હવે પીપળાની જળમાં બીજું તમારે શું કરવાનું છે? 5 પ્રકારની જે મીઠાઈ તમે લીધી હતી તે માતા લક્ષ્મીને ભોગ માટે ચડાવી દેવાની છે. પીપળાના પેટમાં જ 5 પ્રકારની મીઠાઈ મૂકી દેવાની છે અને આને ભોગ તરીકે માતા લક્ષ્મીને ચડાવી દેવાનું છે. મિત્રો, આ ખૂબ જ જબરદસ્ત ઉપાય છે અને શક્તિશાળી ઉપાય છે. આ ઉપાયથી સ્વયં માતા લક્ષ્મીના જ ગણો જે હોય છે અને સ્વયં માતા લક્ષ્મીજી તમારા ઘરમાં પ્રવેશ કરી જાય છે. તમારા ઘરમાં આ સમયથી માતા લક્ષ્મી તમારી પાછળ આવવાનું શરૂ કરી દે છે. જો તમે સાત્વિક વ્યક્તિ છો, ખરેખર જો તમારા ઘરમાં ધનની અછત છે, તો જે સેવકો છે માતા લક્ષ્મીના તે તમારા ઘરમાં આવશે, જોશે અને તરત જ માતા લક્ષ્મીને જઈને જણાવશે કે તે વ્યક્તિ ખરેખર આવ્યો હતો અને તેના ઘરમાં ખરેખર ધનની તકલીફ છે, માતા તેમના ઘરે ચાલો. આ રીતે તમે જોશો કે થોડા દિવસની અંદર જ આ ઉપાય અસરકારક સાબિત થશે. તમારી નિર્ધનતા, ગરીબી તમારા જીવનમાંથી દૂર જશે. તમારી દુકાન, ધંધો બંધ પડેલા છે તો તે પણ ચાલવા લાગશે. પૈસાની અછત દૂર થશે. ઘરમાં લોકો બીમાર પડી રહ્યા છે તો તે બીમાર પડવાનું બંધ થઈ જશે. મિત્રો, પહેલું જે વૃક્ષ છે તે વૃક્ષ છે શમીનું વૃક્ષ. શમીના વૃક્ષને જગદંબાના સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે. જે શમીનું વૃક્ષ છે તે સ્વયં જગદંબાનું સ્વરૂપ છે. આના પર સ્વયં મા જગદંબા સ્વયં સાક્ષાત બિરાજમાન છે. અને કોઈ પણ વ્યક્તિ જો સંધ્યાકાળે નવરાત્રિના સમયે તેની નીચે ધૂપ દીપ જલાવે છે, ધૂપ બતાવે છે, તો તેમની બધી પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. ધર્મશાસ્ત્રો કહે છે, જો કોઈ પણ વ્યક્તિ નવરાત્રિના આખા સમયગાળા દરમિયાન જો શક્ય હોય તો આપ એક દિવસ પણ કરવા ઈચ્છો છો તો આપ આ ઉપાયને એક દિવસ પણ કરી શકો છો. પંચમી અથવા સપ્તમીના દિવસે પણ આ ઉપાય કરી શકો છો. આપણા ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો નવરાત્રિના સમયે કોઈ પણ વ્યક્તિ મનોકામના બોલતા સમીના વૃક્ષ પર લાલ ચૂડી બાંધે તો તેની મનોકામના પૂરી થાય છે. જો કોઈ પણ સ્ત્રી જઈને લાલ ચૂડી બાંધે છે તો તેનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તેમના પતિની પણ અકાળ મૃત્યુ થતી નથી. જે લોકો લાંબા સમયથી બીમાર છે અથવા તમે બીમારીથી બચવા માંગો છો, નિરોગી રહેવા માંગો છો, તો તેની જળમાં સિંદૂર જરૂર નાખો. મનોકામના પૂરી કરવા માટે તમે મંત્ર પણ બોલી શકો છો અને મંત્ર બોલતા જ વૃક્ષને સ્પર્શ કરવાનો છે. તમે તરત જ નવરાત્રિના સમયમાં તેનું પરિણામ જોશો. જેવી નવરાત્રિ સમાપ્ત થશે, તમારી જે પણ મનોકામના છે તે પણ પૂરી થશે. તમારી જે દરિદ્રતા છે તે દરિદ્રતા સમાપ્ત થઈ જશે. તમે ઈચ્છો તો નવરાત્રિના સમયમાં મોલી દોરા પણ સમીના વૃક્ષ પર બાંધી શકો છો. મોટાભાગના લોકો મોલી દોરા બાંધે છે. મોલી દોરા બાંધવાથી માતા રાણી તમારી સાથે બંધાઈ જાય છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે માતા રાણી આજીવન તમારી સાથે રહે છે, તમારા દરેક પગલે માર્ગદર્શન આપે છે. તેની જળની માટી લાવીને ધ્યાનથી સાંભળો. નવરાત્રિના સમયે જો તમે નવદુર્ગાની પૂજા નથી કરી શકતા, વ્રત નથી કરી શકતા કોઈ કારણસર, તો તેની જળની માટી લાવીને નવરાત્રિના સમયમાં સ્નાન કરવાથી વ્યક્તિનું ભાગ્યનું ઉદય થાય છે. વ્યક્તિનું ભાગ્ય ચમકી ઉઠે છે. વ્યક્તિની જે ફૂટેલી કિસ્મત હોય છે તે પણ ચમકી ઉઠે છે. જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મીની કૃપા થાય તો રોજ નવરાત્રિના સમયે તેની માટી લાવીને નવરાત્રિના સમયમાં સ્નાન કરવાનું શરૂ કરી દો. નહાવાના પાણીમાં થોડી માટી નાખીને સ્નાન કરવાનું શરૂ કરી દો. તમારા દોષો દૂર થઈ જશે. તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની પીડા છે, નકારાત્મક શક્તિ તમારા શરીરમાં પ્રવેશ કરી ગઈ છે તો તે પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, હું જે છોડ વિશે જણાવી રહી છું તે છોડ પણ જાણી લો. હું જે બીજા છોડ વિશે જણાવી રહી છું, પહેલું જે વૃક્ષ છે તે છે બિલ્વનું વૃક્ષ. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે માતા પાર્વતી દેવી સ્વરૂપ કહેવાય છે, અર્થાત તે નવદુર્ગાના સ્વરૂપમાં કહેવાય છે. તો સ્કંદ પુરાણની કથામાં કહેવામાં આવ્યું છે કે જે બિલ્વનું વૃક્ષ છે તે માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું છે. તેની ડાળીમાં માતા પાર્વતી, જળમાં બ્રહ્મા, થડમાં વિષ્ણુ અને સમગ્ર જે ભાગો છે તેમાં ભગવાન શંકરજી વસે છે. સંધ્યાકાળે શિવ મંદિરની નજીક અથવા નવદુર્ગા મંદિરની નજીક જે બિલપત્રના વૃક્ષ છે તેની નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી વ્યક્તિ ગુણવાન અને પરાક્રમી બને છે. વ્યક્તિના બધા મનોરથ પૂરા થાય છે. આપણા ધર્મશાસ્ત્રોમાં એ પણ કહેવાય છે કે નવરાત્રિના સમયે જો કોઈ પણ વ્યક્તિ હા, નવરાત્રિના સમયે જો કોઈ પણ વ્યક્તિ બિલ્વના વૃક્ષને માતા દુર્ગાનું, નવદુર્ગાનું ધ્યાન કરતા 7 વખત સ્પર્શ કરીને આવે તો તે વ્યક્તિ તરત જ, જો ઉપવાસ વ્રત રાખ્યું છે તો ધ્યાનથી સાંભળો, જે લોકો વ્રત અને ઉપવાસ રાખે છે એવા વ્યક્તિની થાક સુસ્તી તરત જ દૂર થઈ જાય છે. તે વ્યક્તિએ આ સમયે જેટલું વધારે શક્ય હોય તેટલું સંધ્યાકાળે બિલ્વના વૃક્ષને જરૂરથી સ્પર્શ કરવો જોઈએ. જો તમે વધારે સ્પર્શ નથી કરી શકતા તો 7 વખત સ્પર્શ કરીને જરૂરથી આવી જજો અને બિલ વૃક્ષની નીચે ઘીનો દીવો જરૂરથી પ્રગટાવી દેજો. કારણ કે જ્યારે આપણે વ્રત ઉપવાસ રાખીએ છીએ ત્યારે આપણા શરીરમાં ઘણો થાક લાગી જાય છે, આપણા શરીરમાં નબળાઈ આવવા લાગે છે, જો કે આપણને આધ્યાત્મિક ઉર્જા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજની અમારી વિડીયો તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને અમારી વિડીયો સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. માતા લક્ષ્મી તમારા પર હંમેશા પોતાની કૃપા બનાવી રાખે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.